ભાવનાત્મક મુદ્દાઓ કે લાગણીના મુદ્દાઓ લોકોને સ્પર્શી જાય છે, એટલે રાજનૈતિક લોકો છે એમને આ ફાવટ આવી ગઈ છે કે આ પ્રમાણે કરવું. એટલે મેં પહેલાં જ કીધું ને કે એકના માટે અસ્તિત્વનો, બીજાના માટે પ્રતિષ્ઠાનો. આમાં કોઈ સરકારો એક વિધાનસભાની અંદર જીતવા હારવાથી બદલાઈ નથી જવાની, પણ આ રાજકીય અસ્તિત્વની બંનેની લડાઈ છે કે ભાઈ આગળ બનાસકાંઠાની અંદર જે ગેનીબેનનું એક કદ ઊભું થયું છે એને ક્યાંક ડેન્ટ લગાડી શકાય એના માટેના, એટલે દરેકના પોતપોતાના રાજકીય સ્વાર્થ છે. પણ એની અંદર જનતા જે છે એ જનતાની વાત કેટલા લોકો કરે છે સૌથી મોટું મહત્ત્વનું છે. કદાચ ભાજપ જીતશે, કદાચ કોંગ્રેસ જીતશે, પણ પ્રજા જીતતી બંધ થઈ ગઈ છે બહુ બધી ચૂંટણીઓથી, એવું આપણે જોઈ રહ્યા છે. કારણ કે જે પ્રશ્નો, જે સમસ્યાઓ આપણી સામે આવતી હોય છે આંતરે દિવસે, અને એ આપણને બતાવે છે કે ભાઈ વહીવટી ઉણપના કારણે કે આ તો કોઈ સુપરવિઝનના કારણે કે ધારાસભ્યના જે છે એ જીતી ગયા પછી વિસ્તાર પ્રત્યેની નિષ્ક્રિયતાના કારણે પ્રશ્નો ત્યાંના ત્યાં હોય છે. અને દરેક ચૂંટણીની અંદર તમે જોશો તો આ જ બધા પાણીના અને ખેતીના અને વીજળીના અને રોજગારીના અને બેકારીના એક પણ શબ્દ જે છે એ મુદ્દાઓની અંદર બદલાતો નથી, એની અંદર ઘટાડો થતો હોય એવું પણ ઘણી વખત જોવા મળતું નથી. એટલે ચર્ચા ખરેખર એ જ થવી જોઈએ, જે વાત છે એ જ થવી જોઈએ કે ભાઈ વાવનું અભિમાન તો શેમાં હોવું જોઈએ કે વાવનો કોઈ છોકરો જે છે બેકાર ના હોય, વાવની બધી જ પ્રાથમિક શાળાઓ એ ખૂબ જ સરસ થઈ ગઈ હોય, ત્યાંના આરોગ્ય કેન્દ્રો બહુ સારા થઈ ગયા હોય, ત્યાંની સડક, ત્યાંના પાણી, ત્યાંના વીજળીના પ્રશ્નો જેટલા બની શકે, કે સોનાના નળિયા કોઈ લગાડી દેવું તો આપણે અપેક્ષા ના કરીએ, પણ જે છે એમાં પાંચ દર પાંચ વર્ષે થોડો ઘણો સુધારો આવે. જે પણ જીતીને જાય, કોઈ સમાજનો માણસ જીતવાનો છે પણ એને પ્રતિનિધિત્વ તો આખા વાવનું કરવાનું છે. swarupji thakor જીતે, Gulabsinh Rajput જીતે. અને માવજીભાઈનું મેં પહેલાં જ કીધું કે માવજીભાઈનું ફેક્ટર જે છે એ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટર છે, પણ મેં જેમ કીધું એમ દાખલા તરીકે સિત્તેર ટકાનું વોટિંગ થાય છે ત્યાં આગળ ત્રણ લાખની આસપાસના વોટમાં, તો જ્યાં સુધી એ પંચાવન સાઠ હજાર વોટ સુધી નથી પહોંચતા ત્યાં સુધી એ વિજયી થઈ શકવાનો નથી. એટલે એ કેટલા વોટ લઈ જાય છે અને એ વોટની અંદર કોની વોટ બેંકને અસર કરે છે, આ એક ચૂંટણી નંદોનું પરિણામ છે. અને પરિણામ જે છે એ ગેનીબેનના કદને કોંગ્રેસનું જે બચી કૂચી કેટલાક પોકેટ રહ્યા છે સંગઠનની રીતે અને રાજકીય અસ્તિત્વની રીતે, એમાં બનાસકાંઠા કેટલું જળવાય છે, આવનારી જે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે એમાં મોરલ બુસ્ટિંગ કેટલું થાય છે, આ બધા પ્રશ્નો ઉપર આપણે ચર્ચા કરી છે. પણ પ્રજાએ જ્યારે ચર્ચા કરવાની, પ્રજાએ આપણે મતદાન કરવાનું હોય ત્યારે જાતિ, સમાજ, ધર્મ, ભાવના, લાગણીઓ આ બધાને નેવે મૂકી દેવું જોઈએ. આવું વારંવાર હું પર્સનલી કહેતો હોઉં છું, એ પરિણામો આવે છે ત્યારે થતું દેખાતું નથી હોતું. પણ ખરેખર જો જનહિતમાં ચૂંટણીઓ લડાતી હોય અને જનપ્રતિનિધિ ચૂંટણી લડતા હોય તો એની અંદર માત્ર જનતા છે એ મુખ્ય કેન્દ્રબિંદુ હોવી જોઈએ, જે નથી હોતી. ને એટલા માટે કોક કોકનો પાવર ઉતારવા માટે ચૂંટણી લડે છે, કોક કોકનો વટ જાળવવા માટે ચૂંટણી લડે છે, આ બધું થાય છે ને એની અંદર જનતાનો અવાજ ક્યાંક ને ક્યાંક દબાતો હોય છે એવું આપણે જોઈએ છે.
બિલકુલ. મુકેશભાઈ, તમારા પણ દિગ્ગજ નેતાઓએ ચૂંટણી પ્રચાર અહીંયા કર્યો છે. ભાજપે પણ દિગ્ગજ નેતાઓને ઉતાર્યા હતા, મુખ્યમંત્રી સુધી ત્યાં ચૂંટણી પ્રચારમાં ગયા હતા, ગૃહ રાજ્યમંત્રી પહોંચ્યા હતા.
મુકેશભાઈ, તમે જે પ્રકારે એડી ચોટીનું જોર લગાવ્યું, કારણ કે એવું ચોક્કસથી કહી શકાય કે આ બેઠક જે છે એના પર જ્યારથી સાંસદ તરીકે ગેનીબેન ચૂંટાઈને ગયા ત્યારથી કોંગ્રેસે પકડ જમાવી રાખવા માટે પ્રયત્ન તો કરવો જ પડશે. તો જે પ્રચારમાં તમે તમામ તાકાત લગાવી, તમને શું લાગે છે કે ગેનીબેને તો સૌથી વધારે પ્રચારમાં પોતે ગુલાબ સુધી વેચી દીધા, તો ગેનીબેનના ચહેરાને ધ્યાનમાં રાખીને વોટ આપશે લોકો? તમારા દિગ્ગજ નેતાઓ ચૂંટણી પ્રચારમાં ઉતર્યા, તેમના કોઈ મહત્વના મુદ્દાઓ લોકો સુધી પહોંચશે, એવું કયું ફેક્ટર રહેશે જેના કારણે કોંગ્રેસ તરફથી તરફ લોકો આકર્ષાય અહીંયા?
એમાં એવું છે બેન કે વાવની વિધાનસભા વિસ્તારમાં ભાજપ અને કોંગ્રેસની આખી અલગ વાત છે, પ્રચારની વાત છે. ભાજપની પણ મુખ્યમંત્રીથી માંડીને નીચેની લોટ્સ ઓફ ફોજ મંત્રીઓ આવી ગયા. આમ તો Gujarat નો વિકાસ ખૂબ કરી નાખ્યો, છતાં એટલી ફોજ ઉતારવી પડે એ એક સાલું જોવા જેવી વસ્તુ છે.
અચ્છા.
પણ કોંગ્રેસ પક્ષમાં જે રીતનો ગેનીબેન અને સાથે કઈ રીતે આકર્ષાય મતદારો, તમે એ સવાલ કર્યો એ વાત કરું. કોંગ્રેસ પક્ષમાં ત્રણ ઉમેદવાર હતા, એક ગુલાબસિંહ, કેપી ગઢવી અને ઠાકરસિંહભાઈ રબારી.
હમ
આ ત્રણેય ઉમેદવારો, અને આ ત્રણેય ઉમેદવારો ગુલાબસિંહની સાથે, ગેનીબેન સાથે રહી અને આખી એ ચૂંટણીનો પ્રચાર કર્યો છે. આ એક સૌથી ઉઠીને આંખે વળગે એવી વાત છે. બીજી બાજુ મારું એવું કહેવું હતું કે કોંગ્રેસ પક્ષ તો જીતવા માટે પ્રયાસ કરે જ, કોઈ પણ પોલિટિકલ પક્ષ કરે, પણ જ્યારે ત્રીસ ત્રીસ વર્ષથી Gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, વિકાસના બણગા પ્રધાનમંત્રીથી માંડીને મુખ્યમંત્રી બધાએ ફૂંકતા હોય અને છતાંય આટલી મોટી ફોજ ઉતારવી પડે, મને ખબર નથી પડતી.
હમ
તમારે તો ખાલી ટીવીમાં બોલી જાય ને મુખ્યમંત્રી તોય સીટ જીતી જવાય વાવની, જો વિકાસની વણથંભી વણઝાર હોય તો. પણ ધરાતલ ઉપર બેન હું ત્યાં ગયો છું, મેં જોયું છે કે ત્યાંની તમારી મીડિયાની ટીમને જ ખાલી તમે અંતરિયાળ રસ્તા બતાવવાનું કહો તો તમે અહીંયા કહેતા થઈ જશો કે ત્યાં પરિસ્થિતિ શું છે.
હા, મેં જોયું છે બનાસકાંઠા લોકસભા વખતે.
બરાબર? ત્યાંના ખેડૂતોએ અમારા વિશ્વકર્મા સમાજની મેં મિટિંગ કરી, એમણે મને એવો સવાલ કર્યો કે સાહેબ બે પ્રશ્નો અમારા મુખ્યત્વે છે કે Gujarat ની ગાદી ઉપર આપણા સમાજના જગદીશભાઈ પંચાલ મંત્રી હોવા છતાં પ્રાકૃતિક ખેતી મંડળીની માંગણી કરવા છતાં હજી કંઈ થયું નથી.
હમ હા,
બીજી વાત, ત્યાં મંદિર પાસે ધર્મશાળાની જગ્યાની માંગણી કરી છે, આજે પાંચ વર્ષ થયા કોઈ ધ્યાન આપતું નથી. તો મારું એવું કહેવું છે, આ તો એક નાનકડા વિશ્વકર્મા સમાજની વાત થઈ, તો એનાથી તો વધારે ઘણા બધા સમાજો છે, એની પરિસ્થિતિ શું છે? તો મતદારો આકર્ષવાની વાત કરતા હું એવું માનું છું કે જે લોકો અંતરિયાળ વિસ્તારનો વિકાસ કરવા માગતા નથી, માત્ર ને માત્ર મીડિયામાં અને ભાષણોમાં કહેવા માટે વિકાસ કરવો, એનાથી હવે મતદારો મત નથી આપતા.
અચ્છા,
એટલા માટે કે હવે આંગળીની અંદર, પંજાની અંદર, એટલે કોંગ્રેસ નહીં, આંગળીના વેઢે લોકોને દેખાય છે કે કઈ જગ્યાએ ક્યાં રોડ બને છે ને ક્યાં નથી બનતો, આ તમે જોઈ રહ્યા છો.
જી જી બિલકુલ બિલકુલ.
અને આ વિસ્તાર સરહદી વિસ્તાર છે, ત્યાંના જે દૂષણો છે ને એ પણ પ્રજા જોઈ રહી છે.
હમ
ત્યાંના વ્યસનોથી પણ પ્રજા કંટાળી ચૂકી છે.
અચ્છા, હમ
અને આ જે હિજરત લોકો, જે છોકરાઓ પરીક્ષાઓમાં, તમે કીધું ને પરીક્ષાઓ માટે જાય, એ કેમ આજે એ જગ્યાએ કોઈ ધંધાકીય વિકાસ હોય, રોજગારીનો વિકાસ હોય તો સાહેબ ત્યાંથી કોઈ છોડી છોડીને બહાર જાય ખરું?
જી જી બિલકુલ બિલકુલ.
પરિસ્થિતિ તો ત્યાં આગળ તો મોટા મોટા નેતા.
પણ તમારી પાસે તો છે જ ને આ બેઠક, તો શું કર્યું તમે?
હા, પણ એટલે કહેવાનો મારો મતલબ એ છે, મતદારોના આકર્ષાવાના કોંગ્રેસ પક્ષ તરફે કેમ છે? આ કારણો છે. કોંગ્રેસ મુદ્દાઓ લઈ અને લડે છે. લોકશાહીની અંદર સરકાર જે બની એને કામ કરવું હોય તો કરે, ના કરવું હોય તો એની મુનસફી ઉપર આધાર છે. પણ મુદ્દાઓ લઈને લડવાની વાત એ ગેનીબેન પણ કરે છે, ઉમેદવારો પણ કરે છે, સંગઠન પણ કરે છે.
ઓકે,
અમને વિશ્વાસ છે કે કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર જીતશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. આશા રાખીએ કે મુદ્દાઓની વાત ભલે દરેક પક્ષ કરે કે ન કરે, પરંતુ આ મુદ્દાઓ પર કામ ચોક્કસથી થાય આ ચૂંટણીના પરિણામ પછી. અલ્કેશભાઈ આપણી સાથે છે, સંવાદદાતા બનાસકાંઠાથી અલ્કેશ રાવ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, જાણવા માંગીશું, અત્યારે સમય થયો છે અગિયાર વાગીને